આજે રાજકોટ શહેરની અંદર કોઠારિયા મેન વિનોદનગર સોસાયટી પાણીના ટાંકાની બાજુની અંદર છેલ્લા છેલ્લા ચાર મહિનાથી આ ગંદકીનો પ્રશ્ન છે. બાજુમાં ટાંકો આવેલ છે, આવાસ આવેલ છે. વિનોદનગર સોસાયટી, સુખરામનગર, લાલ બહાદુર અન્ય સોસાયટીનો આ મેઇન રોડ કહેવાય. આ મેઇન રોડની અંદર રાજકોટ મહાનગરપાલિકાને અવારનવાર રજૂઆત કરેલ છે. આરોગ્ય અધિકારીને, બાંધકામ શાખાને બધાને રજૂઆત કરેલ છે. આ જોઈ આપની સમક્ષ અમારા માજી, જો અમારા માજી હરિયાણા માફક ટેકો દઈને હાલી રહ્યા છે. તો વહેલી તકે રાજકોટ મહાનગરપાલિકાને આજે અમે જાણ કરી છે કે તમામ તમામ મીડિયાજનોને વહેલી તકે આ પ્રશ્ન અમારો સોલ્વ કરજો, નકર આવતા દિવસોમાં અમારા બહેનો આંદોલન કરવાના છે. એ બે શબ્દ મારે રાધામાસી બોલશે. આવો.
મને
બે અમારા તમે બોલો બાપા,
અમારે આમાં હાલવાની કેટલી તકલીફ પડે કે આમાં છોકરાને લઈને અમારે બાલ મંદિરે જવું હોય, નિશાળે લઈને જવા હોય તો અમારે આમાં આંગણવાડીમાં અમે આમાં હાલી નથી શકતા. છોકરા લપટી લપટીને પડે, બાયું લપટી લપટીને પડે, અમારા બધા કપડા બપડા અને આ ગંદકી વાળો આ ચાર મહિનાથી આમ નામ એ કોઈ આમ આમું નથી જોતા કોઈ. અમારે આમાં હાલવું કેમ? આમાં વાહને હાલતું નથી.
તમને બોલજો,
વાહન વાળી બાયું બતાડ્યું પડતા પડતા રહી જાય છે આ ખાડામાં, પાણીમાં દેખાતું નથી કાંઈ, એવા ખાડા છે.
બધા લઈ વાત
તો આનું કાંઈક સોલ્વ કરો અને આનું કાંઈક હરખું કરો અને રોડ હરખો કરો. બધે રોડ કર્યા, અહીંયા અડધા આટલું રાખી દીધો છે. અહીંયા બીજે બધે રોડ બનાવ્યો છે, તો અહીંયા આટલો કટકો કેમ રાખી દીધો છે?
થોડે.
એ અમારે કહેવાનું થાય છે.
જો આ માજીની આ માજી બિચારા કોટરમાં, આ માજી કોટરમાં રહે છે.
હા, અહીંયા આવીને જોઈ જાઓ.
રાજકોટના કોર્પોરેટરે રજૂઆત કરેલ છે, બધાને રજૂઆત કરે છે, ધારાસભ્યશ્રી વહેલી તકે આ રોડનું નિવારણ કરજો, નકર સોમવારે જલસ આંદોલન કરવામાં આવશે. માન્ય શ્રી તમામ મીડિયાને જાણ કરું છું અને રાજકોટના કોર્પોરેશન અધિકારીને જોઈ લો, આ બોડી સંખ્યામાં કેટલો ટ્રાફિક છે અને આ પાણીની ગંદકી છે, પાણીની. નો
આ હલાતું નથી એમ.
રાજકોટ સુરક્ષાની વાત કરનાર લોકોને રેડી તમામ હરખા ઉભા રહ્યો. આમ જો, આમ જો, હાઈ ક્લાસ હરિયો રાખો, હરિયો લાઈનમાં ઉભા રહ્યો બધા.
હા, મોડું થાય ને મોડું તો બે બતાવે કોઈ આપણે રોજનું થયું હાલવાનું હરખું થઈ જાય. અમારે રિયાજ પડતા પડતા રહી.
આટલું બધું કરી નાખ્યું ને આટલું કરી નાખ્યું, આટલું બાકી રાખી દીધું.
હા.
ફૂલ હાઈ ક્લાસ સીધો આવી ગયો. હવે આપણે બોલી લાવ, બોલે આવતી ફોટા પાડ્યા.
ના, ફોટો પાડવાનો.
તમામ હરખા ઉભા રહ્યો. આમ જો, આમ જો, હાઈ ક્લાસ હરિયો રાખો, હરિયો લાઈનમાં ઉભા રહ્યો બધા.
આપણે રોજનું થયું હાલવાનું હતું. અમારી રિયાજ ફરતા ફરતા
આટલું બધું કરી નાખ્યું ને આટલું કરી નાખ્યું, આટલું બાકી રાખી દીધું.
ફૂલ હાઈ ક્લાસ સીધો આવી ગયો. હવે આપણે બોલી લાવ, બોલે આવતી ફોટા પાડ્યા.
ના, ફોટો પાડવાનો.